નમસ્કાર દોસ્તો, આજે થઈ છે પહેલી જુલાઈ અને મંગળવાર અને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે આજે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર થશે ભારે વરસાદ. અત્યારે આવી રહેલી હવામાન વિભાગ અને દોસ્તો આવી રહેલા મોડલોની અપડેટની અંદર આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં જોવા મળનારા વરસાદને લઈ ચોંકાવનારી આગાહીઓ સામે આવી રહી છે. જેમાં આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો દોસ્તો અષાઢી બીજની વીજળી, તો ગઈકાલ ગયેલી અષાઢી પાંચમની વીજળીને લઈ આવનારા દિવસોમાં ક્યારે રાજ્યમાં પડી શકે છે વરસાદ. તો બીજી તરફ પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીએ. તેમણે દોસ્તો આવનારા મહિનાઓને લઈની સાથે જ વરાપને લઈને અત્યારે એક મોટી અપડેટ આવી છે, જેમાં ખેડૂતો માટે કહી શકાય ચિંતાજનક સમાચાર. આ તમામ અપડેટોની સાથે જાણીશું રાજ્યની અંદર દોસ્તો તૈયાર થઈ જજો, માત્ર બે ત્રણ દિવસની અંદર ફરી બંગાળના ઉપસાગરમાંથી ભારેથી અતિ ભારે વરસાદ આપનારી એક મહાકાય સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવશે ને જાણીશું ગુજરાતના કયા વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં પડી શકે છે જળ બંબાકાર. અમુક પંથકોની અંદર તો દોસ્તો રીતસરના મેઘતાંડવ કરે તે પ્રમાણેના આવનારા દિવસોના જુલાઈ મહિનાના વરસાદો જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિડીયોને તમે દોસ્તો ખાસ અંત સુધી જોવાનું રાખજો. મેં આ વિડીયોના અંતમાં તમને જળબંબાકારના પડેલા વરસાદના વિડીયોની સાથે જ દરિયાના કાંઠાના ભાગોમાં જોવા મળી રહેલો કરંટ અને હજુ રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથેના રહેશે વરસાદની સંભાવના. આ તમામ અપડેટ એક પછી એક જાણીશું. એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો દોસ્તો તમે અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રમાંથી ભેજવાળા નૈઋત્યના પવનોના કારણે ગુજરાત રાજ્યમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં તો ત્રણ ઇંચ કરતાં સુધીના વરસાદો પડ્યા છે. જેમાં છેલ્લી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ગઈકાલ જામનગરના કાલાવાડની અંદર મિત્રો ત્રણ ઇંચ કરતાં વધુનો વરસાદ, તો આ સાથે જ પોરબંદરના રાણાવાવની અંદર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ. જૂનાગઢની અંદર દોસ્તો અમુક વિસ્તારોની અંદર તો ભારે જળ બંબાકાર થયો, જેમાં મિત્રો દામોદર કુંડ બે કાંઠે જોવા મળ્યો છે. તો બીજી તરફ મેંદરડા, આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ ગઈકાલે ધોધમાર ભારે વરસાદ આણંદ, વડોદરાના ભાગોમાં ખાબક્યા છે. આ સાથે જ હજુ આવનારી ચોવીસ કલાક પછી તમે જોઈ શકો છો ગુજરાતમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. જાણીએ પહેલાં તો સૌથી પહેલાં અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી ઉપર નજર કરીએ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો, આજે ગુજરાત રાજ્યની અંદર પહેલી જુલાઈના દિવસે ગુજરાતના ગુજરાત રિજનના એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની આગાહીની અંદર પણ આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. જો કે ગુજરાતના આજે તમામ ભાગોની અંદર સાર્વત્રિક છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેની આગાહીને લઈને નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો આગામી સાત દિવસ સુધીની હવામાન વિભાગે આગાહી કરી છે. જ છ જુલાઈ સુધી રાજ્યના તમામ ભાગોની અંદર સાર્વત્રિક હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે તો અતિ ભારે વરસાદની આગાહીને લઈ દોસ્તો આ વરસાદ માત્ર વરસાદ જ નહીં પરંતુ અમુક વિસ્તારોની અંદર તો ભારે મેઘ ગર્જના સાથેનો પડી શકે છે વરસાદ. વીજળી થવાની અને વીજળી પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને અમુક ભાગોની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના જોટાના પવનોની સાથે વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. અને તમે દોસ્તો જોઈ શકો છો આજે પહેલી જુલાઈના દિવસે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. રાજ્યના તમામ ભાગોમાં વરસાદની સંભાવનાને લઈ પરંતુ સૌથી વધુ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, આ સાથે જ ઉત્તરી પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર, તો પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર એ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગ તરફથી આપવામાં આવેલ છે. તો આ સાથે જ દોસ્તો મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ ભાગોના છૂટાછવાયા ભાગોમાં આજે ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે દોસ્તો તમે જોઈ શકો છો આવતીકાલ બીજી જુલાઈના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદની તીવ્રતા વધે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. આવતીકાલ ખાસ કરીને ગુજરાતના પાંચ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું અત્યારથી જ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે અને જેમાં તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ આટલા જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદને લઈ બીજી જુલાઈના દિવસે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે.
મિત્રો, આવતીકાલથી જ વરસાદી સિસ્ટમનું જોર વધવા લાગે ને જેને લઈને તમે ત્રણ જુલાઈનો ગુજરાત હવામાન વિભાગનો આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાત લાગુના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર એમ ત્રણ જિલ્લામાં અતિ ભારે, તો બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. આમ રાજ્યની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જાય તે પ્રમાણેની અત્યારે લેટેસ્ટ આગાહી આવી રહી છે અને તમે જોઈ શકો છો ચાર તારીખ, પાંચ તારીખ એમ છ તારીખ દરમિયાન જેમાં ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોમાં સારા એવા ભારેથી અતિ ભારે વરસાદ થાય તે પ્રમાણેના અત્યારે દોસ્તો અનુમાનો હવામાન વિભાગે કર્યા છે. વધુમાં તમે દોસ્તો જોઈ શકો છો માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દિલ્હીથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપણા ગુજરાત રાજ્યની અંદર આજે વરસાદને લઈ ભારે એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવેલ છે. સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં પવનની ઝડપ જોવા મળી શકે છે ને જેમાં અમુક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરના પવનો પણ ફૂંકાઈ શકે છે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે જણાવીએ કે આજે રાજ્યની અંદર બપોર, સાંજ અને રાત્રિથી લઈ પહેલી જુલાઈ, બીજી જુલાઈને આવનારા દિવસોની વરસાદની આગાહી જણાવીએ. સૌથી પહેલાં તો અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર તમે નજર કરી શકો છો તો દોસ્તો વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા જ ભાગોમાં વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળી છે. સુરતથી લઈ નવસારી, વલસાડ લાગુના પંથકોથી લઈ બંગાળની ખાડીની અંદર પણ તમે જોઈ શકો છો સક્રિય સિસ્ટમના વાદળાઓ અત્યારે ગ્વાલિયર, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર અને જોઈ શકો રાજસ્થાનથી ઝાંસી આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ આપી રહ્યા છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ અત્યારે જોઈ શકો છો ખાસ કરીને છત્તીસગઢ લાગુના વિસ્તારો હોય, પશ્ચિમ બંગાળના ભાગોમાં આ સિસ્ટમ આટલા વિસ્તારોમાં વ્યાપ વધારતી જોવા મળી છે અને આવનારી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમનો પણ વરસાદ જોવા મળી શકે છે. સૌથી પહેલાં આપણે આજના વરસાદની આગાહી જાણીએ તો તમે સૌરાષ્ટ્ર ઉપર નજર કરી શકો છો. આજે દોસ્તો સૌરાષ્ટ્રના છૂટાછવાયા તમામ જિલ્લાઓની અંદર જેમાં જોઈ શકો છો બાબરા, ગઢડા, બોટાદ, રાજકોટ, જસદણ, અમરેલીના પંથકો હોય તો આ સાથે જ જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, જામનગર, દ્વારકાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ધોધમાર ભારે વરસાદ પડી શકે છે.
આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે છૂટો છવાયો સતત વરસાદી માહોલ આખો દિવસ જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન ભાવનગર લાગુના અમુક વિસ્તારો હોય કે ત્યાં સિહોર, વલભીપુર, બુધેલ, ઘોઘા પંથકો હોય તો ભાવનગરની અંદર આજે અમુક વિસ્તારોમાં ધોધમાર એકથી દોઢ ઇંચ સુધીના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. વધુમાં દોસ્તો, તમે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે કહી શકાય કે પાછલા દિવસો કરતાં અને હવે પછીના આવનારા દિવસો કરતાં વરસાદની તીવ્રતા આજે ઓછી થોડી રહે, પરંતુ ફરી તમે જોઈ શકો છો બે જુલાઈ આજુબાજુ તો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ઉત્તર પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં શરૂ કરી દેશે ભારેથી અતિ ભારે વરસાદ. દોસ્તો, ખાસ કરીને તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે જેમાં પણ ભરૂચના કોસંબા લાગુના વિસ્તારોથી લઈ પૂર્વ ગુજરાતના જેમાં પણ ડભોઈ, શિનોર, તાંખલ, નર્મદા, આ સાથે તાપી, નવસારી, વલસાડ, ડાંગ લાગુના પંથકોના છૂટાછવાયાની અમુક ભાગોની અંદર ભારે વરસાદને બાકી સતત હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના છે. તો કચ્છની અંદર પણ આજે છૂટી છવાઈ હળવી ભારે વરસાદી રેડા ઝાપટાથી લઈ અમુક જેમાં પણ ઉત્તર ગુજરાત લાગુના આડેસર અને રાપર આજુબાજુના અમુક મનફરા સુધીના પંથકોમાં હળવો તો મધ્યમ વરસાદ પડે. આમ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આજે વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. ને દોસ્તો, હવે પછી તમે જોઈ શકો આવનારી ચોવીસથી છત્રીસ કલાકની અંદર બંગાળના ઉપસાગરની સિસ્ટમનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં વાદળો આવી રહ્યા છે અને બે તારીખની સાંજ દરમિયાન તમે જોઈ શકો છો ખાસ કરીને મહીસાગર, અરવલ્લી, દાહોદ, હિંમતનગર, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુર આજુબાજુના વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ શરૂ થઈ જશે. આ સાથે તમે ત્રણ તારીખ ઉપર તો જોઈ શકો છો દોસ્તો ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લાઓ થઈ જાય સાવધાન, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર આ ચોમાસાનો કહી શકાય કે જેમાં પણ હજુ બનાસકાંઠાના કેટલાક ભાગોની અંદર વરસાદ નથી નોંધાણા સારા એવા, તો એ ભાગોમાં ત્રણ જુલાઈના દિવસે અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આમ દોસ્તો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત અને લાગુના કચ્છના વિસ્તારોની અંદર આવનારા બેથી ત્રણ દિવસની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્ર અને કચ્છના અને અમુક દક્ષિણી ગુજરાતના ભાગોમાં સતત હળવો મધ્યમ વરસાદ આગામી દિવસોમાં રહે. અને દોસ્તો, આપને વરાપને લઈને માહિતી જણાવીએ તો દોસ્તો વરાપ રાજ્યની અંદર સંપૂર્ણ આવે એવી અત્યારે કોઈ સંભાવનાઓ નથી, કારણ કે બંગાળના ઉપસાગરની સતત વરસાદી સિસ્ટમો બનવાના કારણે ગુજરાતનું વાતાવરણ વાદળિયું, અમુક ટાઈમ માટે આખા દિવસમાં વરસાદ બંધ થાય તો ફરી સાંજ પડેને વરસાદ શરૂ થાય તે પ્રમાણેનો માહોલ ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં રહેશે.
વધુમાં દોસ્તો, ભારતીય હવામાન વિભાગ તરફથી જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર અત્યારે સક્રિય સિસ્ટમો અંગેનું આજે જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું, જેમાં તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે ગઈકાલે લો પ્રેશર હતું, આ લો પ્રેશર અત્યારે ધીમે ધીમે ઉત્તર મધ્ય ભારતના ભાગો તરફ આગળ વધી રહ્યું છે અને જે ખાસ કરીને આવનારા બે દિવસની અંદર મધ્ય ભારતને પાર કરી, એટલે કે મધ્યપ્રદેશના ભાગોને પાર કરી આપણા ગુજરાત રાજ્યના અને રાજસ્થાનના ભાગો ઉપર આવે તેવી સંભાવના. તો અરબી સમુદ્રની અંદર પણ જે ગઈકાલે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે નબળી પડી છે, પરંતુ ગુજરાતના વાતાવરણમાં હજુ પણ સિસ્ટમના વાદળો અને અરબી સમુદ્રના ભેજવાળા પવનોના કારણે સતત છેલ્લી ચોવીસ કલાકમાં વરસાદની ગતિવિધિ નોંધાણી છે. અહીં તમે જોઈ શકો છો લો પ્રેશરનું લોકેશન જે અત્યારે ધીમે ધીમે મધ્યપ્રદેશના ભાગોમાં આજ સાંજથી ભારેથી અતિ ભારે વરસાદ આપી દેશે અને ખાસ બે જુલાઈની સાંજ દરમિયાન ગુજરાત રાજ્યમાં એ સિસ્ટમના વાદળો પહોંચી જશે. ત્યારે હવે પછી દોસ્તો આપણે લાંબા ગાળાના અનુમાનોની અંદર જેમાં જળબંબાકાર થાય તેવા વરસાદી રાઉન્ડ અંગેની માહિતી મેળવીએ. તમે દોસ્તો જોઈ શકો છો ચાર પાંચ તારીખ સુધીની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોનામાં સારા એવા વરસાદો આપ્યા પછી ફરી બંગાળના ઉપસાગરની અંદર પાંચ છ તારીખે નવું એક વરસાદી સિસ્ટમ બનશે. આપને જણાવી દઈએ તો અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમો સતત ગુજરાતના વાતાવરણમાં વરસાદ આ વર્ષે આપી રહી છે ને જેમાં છ અને સાત તારીખે ફરી એક ડિપ્રેશનના લેવલ જેવી મહાકાય વરસાદી સિસ્ટમ સાત તારીખ આજુબાજુ ગુજરાતના વાતાવરણમાં આવશે ને તમે જોઈ શકો સાત, આઠ અને નવથી દસ તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થાય તે પ્રમાણેનો વરસાદ ફરી આવશે. સાર્વત્રિક વરસાદ દોસ્તો સાત, આઠ, નવ, દસ તારીખ દરમિયાન જોવા મળે ને જેમાં ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર જળબંબાકાર કરી દે અને જેમાં પણ જોઈ શકો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતથી લઈ ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધુ તીવ્રતા વરસાદી રાઉન્ડોમાં આવી શકે છે. ઉત્તર ગુજરાતનો આવનારા દિવસોમાં વારો પડી શકે છે તે પ્રમાણેના મોડલો અત્યારે દોસ્તો અપડેટો આપી રહ્યા છે. આમ ગુજરાતમાં આવનારી દસ જુલાઈ સુધી વરસાદમાંથી કોઈ પણ પ્રકારની રાહત મળે તેવી સંભાવના નથી. હવે પછી અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીએ. ભારે વરસાદ ગુજરાતમાં પડે તેવું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે. ત્રણથી છ જુલાઈની વચ્ચે તો દસ જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે.
તો આ સાથે જ તેમણે દોસ્તો નવથી લઈ પંદર જુલાઈની વચ્ચે અને ત્રેવીસથી લઈ અને ઓગણત્રીસ જુલાઈની વચ્ચે વરસાદી રાઉન્ડો આવે તેવી તેમની આગાહી છે. અને વધુમાં તેમણે દોસ્તો અષાઢી બીજ ઉપર જોવા મળી રહેલી વીજળીને લઈ અને વરસાદનો વર્તારો કાઢતા કહ્યું કે આ વર્ષે અષાઢી બીજ વાદળોમાં ગરકાવ હતી ને ઈશાન કોણ ઉપર વીજળી જોવા મળી હતી, આથી આગામી દિવસોમાં ભારે પવનો સાથેના વરસાદના રહેશે સંભાવનાઓ. તો આ સાથે જ ગઈકાલે અષાઢી પાંચમ ગઈ અને તેમાં પણ વાયવ્ય દિશામાં વીજળી થતી જોવા મળી છે ને જેને જોતા આવનારા દિવસોમાં વરસાદનું જોર વધે ને સારા વરસાદના સંકેતો આપ્યા છે. આમ દોસ્તો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સાથે જ અત્યારે અશોકભાઈ પટેલની પણ આગાહી જાણીએ તો ગુજરાતમાં વરસાદનો દોર જામશે લો પ્રેશરને કારણે અને અત્યારે જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બન્યું છે જેને અસ અનુસાંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને સમગ્ર ગુજરાત માટે આવનારા દિવસોની અંદર સારા વરસાદના તેમણે સંકેતો આપ્યા છે. અને અશોકભાઈ પટેલે આવનારા એક અઠવાડિયાની અંદર બેથી લઈ સાત ઇંચ સુધીના વરસાદો અમુક વિસ્તારોમાં પડે તે પ્રમાણેની તેમના તરફથી આગાહી છે. અને અંતે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ લેટેસ્ટ આગાહી જાણીએ તો દોસ્તો, પરેશ ગોસ્વામીએ પણ આવનારા દિવસોમાં જેમાં સતત વરસાદની ગતિવિધિ જેમાં બે તારીખ ત્રણ તારીખથી વધે, વરસાદી રાઉન્ડ લાંબો ચાલે ને જેમાં તેમણે દોસ્તો વરાપને લઈને ચિંતાજનક સમાચાર આપતા કહ્યું કે જુલાઈ મહિનાની અંદર સારી એવી વરાપ મળે એવા કોઈ સંકેતો નથી ને ઓગસ્ટ મહિનામાં આશા રાખી શકાય. તો વધુમાં તેમણે આગાહી કરતા જણાવ્યું કે જુલાઈ મહિનાની સાથે ઓગસ્ટ મહિનામાં પણ પંદર દિવસ સુધી વરસાદ પડે ને પંદર દિવસ સૂકા રહે તો સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદો પડે તે પ્રમાણેનું તેમણે લાંબા ગાળાનું અનુમાન આપ્યું છે. અને હવે પછી દોસ્તો અમે તમને જળબંબાકાર થયેલા વરસાદી વાતાવરણના દ્રશ્યો બતાવીએ. રાજ્યની અંદર ગઈકાલ જૂનાગઢના કેટલાય ભાગોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો અને અમે તમને દામોદર કુંડને લઈ વહેતા નદીના અત્યારે દ્રશ્યો બતાવીએ. તો જોઈ શકો છો અત્યારે જૂનાગઢના દામોદર નદીની અંદર પાણીનો પ્રવાહ જતો જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ અન્ય મધ્ય ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો ધોધમાર વરસાદ ગાજવીજ સાથેનો જોવા મળ્યો. બપોર પછી કાળા ડિબાંગ વાદળાઓ આકાશમાં ચડ્યા ને પછી જેમાં કેટલાક ભાગો જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં તો ભારે પવન સાથેનો વરસાદ પડતો જોવા મળ્યો છે. દરિયાની અંદર દ્વારકા, પોરબંદરથી લઈ દક્ષિણી ગુજરાતના દરિયામાં અત્યારે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. તો દમણનો દરિયો તો ગાંડો થયો છે, દરિયાનું પાણી જમીન ઉપર આવતું જોવા મળ્યું.